જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna સત્સંગમાં નિયમ તુટવા પાછળ પણ જીવનું શ્રેય કરવાનું જ કારણ હોય છે તેના વિશે થોડો સત્સંગ કરીશું. પણ તે પહેલાં આપ Radhe Krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. જીવને માટે જે યોગ્ય નથી તે પ્રભુ કદી ચલાવી લેતા નથી, તે છોડાવીને જ જંપે છે. એવા જ એક વૈષ્ણવનું સ્મરણ થાય છે. જન્મથી અને વારસાથી જ તે પણ મહાદેવજીના ભક્ત છે, પણ લગ્ન થયું છે એક વૈષ્ણવની દીકરી સાથે. દીકરી શ્રી ઠાકોરજીની સેવક છે. બંને ભણેલા છે, સમજુ છે. પરિણામે એમણે જીવનમાં એકબીજાને સમજીને રહે. ઘરમાં કોઈ ધર્મની વાત ન કરે. સૌએ મનમાં પોતપોતાનો ધર્મ પાળવો. ભાઈ શિવ મંદિરે દર્શન કરે, બહેન શ્રી ગુસાઈજીની બેઠકે દર્શન કરે. એક દિવસ બહેને શ્રી ગુસાઈજીની બેઠકે મંગળાના દર્શન કરે છે. કીર્તનિયાજી કીર્તન કરી રહ્યા છે. તંબુર સાથે તંબુરનો તાર અચાનક તૂટી ગયો. કીર્તનિયાજીને તાર બાંધતા આવડતો નથી. તેમની નજર પેલા બહેન તરફ ગઈ. તે જાણતા હતા કે તેમના પતિ મહાદેવના ભક્ત છે, પણ સંગીતના બહુ સારા જાણકાર છે. તેમણે પૂછ્યું કે તમારા પતિ અંદર આવીને તાર બાંધી દેશે? બહેને બહાર જઈને પતિને પૂછ્યું. એ ભાઈએ વિચાર કર્યો કે કોઈનું સંગીત અટકતું હોય તો મદદ કરવી એ મારી ફરજ છે, પણ આ લોકોનો કૃષ્ણ તો કપટી છે, માટે હું એની સામે જોયા વિના તાર બાંધી આવું. તે અંદર આવ્યા. કીર્તનિયાજીએ ખસીને શ્રી ગુસાઈજીની સામે જગ્યા કરી આપી. નીચું જોઈને તે તાર બાંધી રહ્યા છે. પેલા બહેન વિચાર કરે છે કે એકવાર સામે જુએ તો પણ પ્રભુ કૃપા કરે, પણ એ નિર્ધાર કરીને આવ્યા છે કે કપટી કૃષ્ણની સામે નથી જોવું. તાર બાંધીને ચાલ્યા ગયા. બંનેમાંથી કોઈએ એ પ્રસંગની ચર્ચા ન કરી. રાત્રે સ્વપ્નમાં તે ભાઈને Shrinathji એ દર્શન આપ્યા અને આજ્ઞા કરી કે દુષ્ટ જીવ, તને શરણે લેવા, મારા ચરણમાં બોલાવવા મારા કીર્તનનો મેં રસભંગ થવા દીધો, તાર તોડી નાખ્યો, તોય તારા હૃદયનો તાર જોડાયો નહીં. મારી સામે આવીને કોરો ધાકોર જેવો તું પાછો ગયો. તને મારા રંગની બીક ન લાગી? હજી આપણા કેટલાય વૈષ્ણવોને હોળીના રંગની બહુ બીક લાગે છે. હૃદય હોળીના રંગથી ન રંગાય તે ભગવદ રંગથી કેમ રંગાય? પુષ્ટિ માર્ગમાં રંગની બીક રાખવી જ નહીં. પેલા ભાઈએ તો એમ માન્યું કે આ મારા મનની નબળાઈ છે.
સવારમાં બન્યું એટલે સ્વપ્નમાં આવ્યું. કહેતો હતો ને કે કૃષ્ણ કપટી છે. બીજા દિવસે રાત્રે ફરીથી એ જ સ્વપ્ન આવ્યું. આ ભાઈએ કોઈને વાત ના કરી, કંઈ માન્યું નહીં. ત્રીજા દિવસે શ્રી ઠાકોરજીએ ક્રોધાયમાન સ્વરૂપે દર્શન આપી લાત મારીને આજ્ઞા કરી કે જો, તારી લૌકિક બુદ્ધિ હું ચલાવવાનો નથી, તને 24 કલાકની મુદત આપું છું, તું મારા શરણે આવ, મારી સેવા કર. જો તું વૈષ્ણવ નહીં થાય તો તું જીવતો નહીં. એ ગભરાઈ ગયા, શરીરે પરસેવો વળી ગયો. અડધી રાત્રે પત્નીને જગાડીને કહે છે કે આ તારો કૃષ્ણ દુષ્ટ છે, મને મારવાની ધમકી આપે છે, 24 કલાકનો સમય આપ્યો છે, મરવું નથી, જીવવું છે, ભલે કૃષ્ણની ભક્તિ કરીશ, ભયથી એ કરીશ, પણ તું મને વૈષ્ણવ બનવાનો રસ્તો બતાવ. સવારે વહેલા ઉઠીને જ્યાં તેમના પત્નીના શ્રી ગુરુદેવ બિરાજતા હતા તે ગામમાં ગયા. જઈને વિનંતી કરી, મહારાજ, મને બ્રહ્મ સંબંધ આપો. આપે આજ્ઞા કરી, આજે વ્રત કરો, કાલે બ્રહ્મ સંબંધ થશે. પેલા ભાઈ કહે, મહારાજ, 24 કલાક થશે તો હું તો જીવતો નથી રહેવાનો, તમે વ્રત કરવાની ક્યાં વાત કરો છો? આપે તે જ દિવસે વ્રત કરાવ્યું અને બ્રહ્મ સંબંધ આપ્યો. તરત જ તેમને એમના ગુરુદેવના સાક્ષાત શ્રી Mahaprabhuji ના અલૌકિક દર્શન થયા અને એમનું આખું જીવન આજે એવું બદલાઈ ગયું છે કે બંને પતિ પત્ની શ્રી ઠાકોરજીની સેવા કરે છે, અસમર્પિત છોડી દીધું છે. શ્રી ઠાકોરજીને બંને જણ પોતાના કીર્તનથી લાડ લડાવે છે અને દીનતા તો એમના હૃદયમાં વારંવાર છલકાય છે. આમ પોતાના જીવ જો પોતાની ઈચ્છા કરતાં વિરુદ્ધ કરવા જાય તો પ્રભુ તેને રોકે છે. માટે સંન્યાસ નિર્ણય ગ્રંથમાં શ્રી Mahaprabhuji એ આજ્ઞા કરી કે બાળક ગમે તેટલી લાતો મારે તોય માતા તેને સ્તનપાન કરાવે છે. માતા કદી બાળકને સ્તનપાન કરવાનો ઇનકાર નથી કરતી. તો પ્રભુ પણ જીવ ગમે તેવો દુષ્ટ બને તોય એને છોડવાનો વિચાર નથી કરતા, સદાય જીવને પોતાની પાસે રાખે છે. શ્રી હરિરાય ચરણ આજ્ઞા કરે છે કે આવા પ્રભુ જ્યારે આપણા માથે બિરાજે છે તો શ્રી Mahaprabhuji એ આવા સમર્થ પ્રભુ સાથે આપણી છેડાછેડી બાંધી છે, આપણો હસ્ત મેળાપ થયો છે. બ્રહ્મ સંબંધરૂપી સપ્તપદીની પ્રતિજ્ઞાથી આપણે બંધાયા છીએ, ત્યારે છૂટાછેડા લેવાનો વિચાર કરવાને બદલે પુષ્ટિના પથ ઉપર આગળ વધવાનો છે. તે માટે હંમેશા દુસંગનો ત્યાગ કરીને જ ચાલવું જોઈએ. તો આ સાથે આપણા આજના Radhe Krishna સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.